તો વડોદરા ભાજપના વધુ એક નગરસેવક રોષનો ભોગ બન્યા છે. વોર્ડ નંબર 2ના નગરસેવકનો લોકોએ હુરિયો બોલાવ્યો હતો. મહાવીરસિંહ રાજપુરોહિતનો લોકોએ હુરિયો બોલાવ્યો હતો. ઘર વખરીનો કચરો રોડ પર મૂકી હુરિયો બોલાવ્યો હતો. જાદવ પાર્ક ખાતે પહોંચ્યા હતા મહાવીરસિંહ. 4 દિવસમાં ભાજપના તમામ નેતાઓ રોષનો ભોગ બન્યા હતા. લોકોનો રોષ જોઈને ફોન પર વાત કરતા રહ્યા હતા. તો મહાવીરસિંહ રોષનો ભોગ બન્યા છે. વધુ વિગતો સાથે કૃણાલસિંહ અમારી સાથે જોડાયા ગયા છે. કૃણાલ, હવે જ્યારે પૂર હતું ત્યારે કોઈ દેખાણા નહીં નેતા અને હવે અધિકારીઓ જોવા મળી રહ્યા છે અને જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. શું છે અપડેટ?
વડોદરા શહેરમાં પૂર આવ્યું અને ત્યારબાદ કોઈ નેતાઓ ગયા નહીં, એટલે પાણી ઉતર્યા બાદ જ્યાં જ્યાં ભાજપના નેતાઓ, કારણ કે મોટે ભાગે ભાજપના જ નેતાઓ બધેથી પેનલમાં વિજયી થયા છે, એટલે કે તેઓ જ્યાં પણ જાય છે ત્યાં તેમનો વિરોધ થઈ રહ્યો છે, લોકો રોષ પ્રકટ કરી રહ્યા છે. અને હવે વોર્ડ નંબર 2ના નગરસેવક મહાવીરસિંહ રાજપુરોહિત કે તેઓ પોતાના વિસ્તારના જાદવ પાર્ક વિસ્તારમાં ગયા હતા વોર્ડ નંબર 2માં, અને ત્યાં જે ઘરવખરીનો સામાન જે પલળી ગયો હોય તે રોડ પર મૂકેલો હતો, ત્યાં કોઈ ઉઠાવવા ન આવતા કોર્પોરેટર ત્યાં પહોંચતા સ્થાનિક મહિલાઓ તેનો હુરિયો બોલાવ્યો હતો અને સ્થળ પરનો કચરો બતાવી રોષનો ભોગ તેઓ બન્યા. ત્યારે રોષ ભભૂકી ઉઠેલો જોઈને તેઓ કંઈ પણ પ્રત્યુત્તર ન આપ્યો હતો અને ફક્ત ફોન પર વાતો કરતા રહ્યા હતા. એટલે કે 4 દિવસમાં ધારાસભ્યો હોય, સાંસદ હોય કે કોઈ પણ નેતા હોય, જ્યાં પણ પહોંચે છે ત્યાં રોષનો ભોગ બની રહ્યા છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.